તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. ગત વર્ષે Panchmahal ની શાળામાં થયેલી નીટ કૌભાંડ પગલે એનટીએ મહત્વનો નિર્ણય લીધો છે. એનટીએનો મહત્વનો નિર્ણય સામે આવ્યો છે. નીટની પરીક્ષામાં મામલે હવે જિલ્લા સ્તરીય પરીક્ષા કમિટી બનાવાશે. તો ગત વર્ષે નીટ કૌભાંડમાં સંડોવાયેલા જય જલારામ સ્કૂલને એનટીએ દ્વારા બ્લેકલિસ્ટ કરવામાં આવી છે. આ વર્ષે પરીક્ષા કમિટી બનાવી નીટની પરીક્ષામાં કોઈ ગેરરીતિ ન થાય તેનું પણ ધ્યાન રાખવામાં આવશે અને આ સાથે ખાનગી બિલ્ડિંગના સ્થાને કોઈ સરકારી બિલ્ડિંગનો ઉપયોગ નીટની પરીક્ષા માટે થશે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રવિ. રવિ, નીટની પરીક્ષાને લઈને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, શું વિગતો છે?
ચોક્કસથી કૃષ્ણા, જણાવી દઉં, જે રીતે ગત વર્ષે નીટની પરીક્ષા દરમિયાન જે રીતે ગોધરાની જે જય જલારામ સ્કૂલ છે તેમાં ગેરરીતિનો મામલો સામે આવ્યો હતો, જેને લઈને હવે એનટીએ એ આ બાબતને બહુ ગંભીરતાથી લીધી છે અને આ વખતે જે આવનારા વર્ષમાં જે નીટની જે પરીક્ષા યોજાવાની છે જેને લઈને એનટીએ કમિટીની અગાઉથી જ રચના કરી છે અને આ કમિટીમાં જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને જે કમિટી છે તેને બનાવવામાં આવી છે. તેમાં જિલ્લાના જે મુખ્ય અધિકારીઓ છે તેઓને લેવામાં આવ્યા છે, તેઓનો આ કમિટીમાં સમાવેશ કરવામાં આવ્યો, જેથી આ પ્રકારની કોઈ પણ ઘટના ના બને તેની તકેદારી રાખવામાં આવી છે. ખાસ કરીને આજે જય જલારામ સ્કૂલને જે સેન્ટર ફાળવવામાં આવ્યું તેને પણ બ્લેકલિસ્ટ કરવામાં આવી છે. સાથે સાથે જે આ જે આ ખાનગી બિલ્ડિંગોમાં જે આ નીટની પરીક્ષા જે યોજાતી હતી તેને હવે સરકારી બિલ્ડિંગમાં યોજાય તે માટેના પણ પ્રયાસો જે છે તે જે કમિટી છે તેના દ્વારા કરવામાં આવી રહ્યા છે. જી
જી રવિ, જિલ્લા સ્તરીય પરીક્ષા કમિટી બનાવવાની પણ જે વાત સામે આવી રહી છે, તો કેવી રીતે આ કમિટી કામ કરશે અને તેમાં કોણ કોણ હશે?
આ કમિટીની અંદર જિલ્લા કલેક્ટર સાથે જિલ્લા શિક્ષણ અધિકારી, એસપીસી, જે તમામ જે ઉચ્ચ અધિકારીઓ છે તેઓને આ કમિટીમાં સમાવેશ કરવામાં આવ્યો છે અને નીટની પરીક્ષાને લઈને તમામ બાબતોની જે ધ્યાન રાખવા જેવી બાબતો છે તે આ કમિટી રાખશે. બિલ્ડિંગ ફાળવણી હોય, બિલ્ડિંગની ચકાસણી હોય, તમામ બાબતોની જે ચકાસણી કરવાની હોય છે તે આ કમિટી કરશે અને આ કમિટી નક્કી કર્યા બાદ જે રિપોર્ટ છે તે એનટીએને સોંપશે અને ત્યારબાદ તેનું કેન્દ્ર છે તે નક્કી કરવામાં આવશે. જી
જી, આ સાથે જ એક વાત બીજી પણ સામે આવી છે કે ખાનગી બિલ્ડિંગની જગ્યાએ જે સરકારી બિલ્ડિંગ છે તેનો ઉપયોગ નીટની પરીક્ષા માટે કરવામાં આવશે, તો તેને લઈને શું વિગત છે?
અત્યાર સુધી નીટની પરીક્ષામાં એનટીએ દ્વારા જે સર્વે થતો હતો તેમાં ખાનગી જે બિલ્ડિંગ હોય છે તેનો ઉપયોગ કરવામાં આવતો હતો, પરંતુ આ આ વખતે જે રીતે આ જે ગઈ ગઈ વખતની જે નીટનું જે ગેરરીતિ પ્રકરણ સામે આવ્યું અને ત્યારબાદ હવે જ્યારે કમિટીની રચના થઈ છે તો આ આ વર્ષે કોઈ પણ પ્રકારની ગેરરીતિ ન થાય તે માટે એનટીએ દ્વારા એક કમિટીની ખાસ પ્રકારે રચના કરવામાં આવી છે અને જે કમિટીમાં જે પ્રકારના નિર્ણય લેવાશે ને ત્યારબાદ જ જે કેન્દ્ર છે તે સરકારી ફાળવવામાં આવશે, સરકારી બિલ્ડિંગ. જી.
જી જી, આભાર રવિ માહિતી આપવા માટે.